જય માતાજી, બધા રામ રામ. અને આજે તો અમારે તુવેરનું શાક બનાવવાનું છે, એટલે તુવેર ચોલીએ હે અને રીંગણાના દોણા બનાવવાનું છે. પછી રીંગણા લઈ આવું મેં, અને તો તુવેર છોલે હે અને મેં તો રીંગણા લેવા જામ હે અને રીંગણાનું શાક બનાવવાનું છે, એટલે રીંગણા તો લઈ આવું અને રીંગણાના દાણા બનાવી દે. ને રીંગણા તો જબર લાગ્યા હે ને કેટલા ખાવાનું. અમારી વાડીમાં તો જીરું નીંદતા હતા, પણ રીંગણા તો ઘણા લાગ્યા હે. બધા રીંગણા હે, આવા રીંગણા હે, આ કેટલા મોટા હે ને લાગ્યા હે ને તમે જુઓ તો આટલા રીંગણા લાગ્યા હે, આટલા રીંગણા, આટલા જો આ કેટલા રીંગણા લાગ્યા હે, આ આટલા રીંગણા, આટલા કેટલા રીંગણા લાગ્યા, એટલા બધા રીંગણા લાગ્યા હે. અરે વાડીએ તો કેટલા રીંગણા હે, બે જ જણ ખાવાળા અને રીંગણા તો લાગ્યા. કેટલા રીંગણા હે. બધી સોલ દેવાની, બધી ખીચડી વઘારવાની. જો આ તો રીંગણા હે, આટલા રીંગણા હે, આવી રીંગણી હે આવી. આ જો કેટલા ફૂલ આવ્યા ને નાના નાના હો કેટલા રીંગણા લાગે. નકનું રીંગણું હે આવું, આટલું રીંગણું થયા આવા આવા. જો આવા રીંગણા હે. અને રીંગણાનું આ બાજુ તો જીરું હે, જીરું, અને આ બાજુ તો મેથી હે અને ટામેટા હો લાગ્યા હે ને અસલ ટામેટા હે. આવા ટામેટા હે, જો આવા ટામેટા આવા, આ જો અને આ બાજુ તો મારું જીરું હે, નીંદતા હોતા ને જીરું તો બધા ટામેટા છે. જુઓ કેટલા ટામેટા લાગ્યા તમે જુઓ તો, આવા આવા બધા ટામેટા હે. આ કેટલા હે, આ જુઓ તો આ બધા ટામેટા હે આવા. જો આટલા ટામેટા હે, કેટલા લાગ્યા ને કેટલા ખાવાના આટલા બધા ટામેટાને કેટલા ખાવાના હે, આટલા બધા ટામેટા થયા. આ તો બસ તો બસ જીરું હે ને રીંગણા તો, રીંગણા કેટલા લાવો? જો આ તો રીંગણા રીંગણા હે. કેટલા દાણા સોયલા?
ઘણી હામટા વીડિયો બનાવી નાખ્યો હતું.
તો દોસ્તો, અમારે ઘરના રહ્યા ને ફર્સ્ટ ટાઈમ વીડિયો બનાવ્યો. એક વર્ષની અંદર યુટ્યુબમાં કામ કરીએ છીએ, પણ પહેલી વખત વીડિયો બનાવ્યો. ઈચ્છા હતી કે મારે એક વીડિયો બનાવવું છે, તો ઘણા સમયથી મને કહેતા કે મારે વીડિયો બનાવવું છે બનાવવું છે, તો મેં કીધું આજે વીડિયો તું બનાવી નાખ. એટલે મિત્રો, બોલવામાં કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દીજો.
હા,
અને થોડુંક કેવું અભ્યાસ ધોરણ થોડોક ઘણો ઓછો કહેવાય, એટલે એના નોલેજ પ્રમાણે બોલે કહેવાય. પછી ધીમે ધીમે સેટ થઈ જાય ને તો પછી નહીં વાંધો.
આપણે તો ભણવા નહીં ગયા ને,
ભણવાની જાય એટલે એટલે જ કહેવાનું છે મિત્રને.
એટલે મજૂરી કરી હતી. નાને તાને હળવટ રહ્યા ને, એટલે અહીં લીલાપુર મજૂરી કર કર કરી, એટલે વાડી રાખતા હતા, એટલે પછી ભણવા મિલા નહીં, એટલે પછી ભણવા નહીં ગયા.
હા હા હા
એટલે પછી
હા, એટલે આપણે એવું મિત્રને જાણ કરી દેવાનું, એટલે વાંધો નહીં આવે. તો થોડુંક મેનેજમેન્ટ કરી લેજો બોલવામાં કંઈક ભૂલ થઈ હોય તો. તો મિત્રો, મળીએ પછી બીજા નેક્સ્ટ વિડીયોની અંદર.
ભણવા જાય ને તો સારું હે.
તો બધાને નમસ્કાર, ને ચેનલની અંદર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો અને તુવરના દાણા ખાવા આવજો.
પછી તું એના દાણા ખાવા આવજો. અને આ રીંગણું હે, દોણા રીંગણું અસલ લાગે, રીંગણા દોણાનું શાક.
અને રીંગણું છે. તો મળીશું બીજા વિડીયોની અંદર. જય માતાજી, રામ રામ અને બાય બાય.